ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા. ખાસ સમજજો, આ એકદમ અગત્યનો ઓડિયો છે અને જરા કોમ્પ્લિકેટેડ છે અરજી કરવી એ. સામેવાળાને સમજાઈ જવી જોઈએ કે તમે શું કહેવા માગો છો. નવી માપણી પ્રમોલગેશનથી જે કબજા ફેર થયા છે એની અરજી ખાસ કરજો. એક જ અરજી કરો તો પણ ચાલે, એની સહમતિ લઈ લેજો, નહીંતર બંને જણા જુદી જુદી અરજી કરો અને સામસામે પરસ્પર આની એન્ટ્રી ઓલા પહેલાં સામસામે ઉલટી બતાવી, એના કરતાં એક જ અરજીની અંદર બંનેનું બતાવી દો તો વિશેષ સારું રહેશે. અરજી કરવાની રીત આપણે પ્રેક્ટિકલ સાથે સમજીએ, કોઈ ખોટો સમય બરબાદ કરવો નથી. હું તમને કોલેજના વિદ્યાર્થીની ઘોડે સમજાવવા માગું છું અને તમે જાતે કામ કરતા 100% થઈ જશો. તો હું તમને અરજીનો નમૂનો બતાવું છું કે આપણે અગાઉ જોઈ ગયા ને એ જ અરજી છે, અને એ અરજી જે છે એ નવી માપણી પછી પ્રમોલગેશન કબજાફેર ખાસ અગત્યનો છે. કબજાફેર સુધારા અરજી. અરજદારનું નામ રમણીકભાઈ, સરનામું કોઠારિયા રોડ, નીલકંઠ પાર્ક, રાજકોટ, જે આવતું હોય તે તારીખ અને મોબાઈલ નંબર. અહીંયા 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારવાનું ભૂલતા નહીં. અહીંયા જે જિલ્લો હોય તમારો એ લખી નાખો. અહીંયા રીસર્વે પ્રમોલગેશન બાદ માલુમ પડતી ક્ષતિ સુધારવા બાબત, ગામનું નામ કોઠારિયા, ખોખડદર જે હોય એ લખી નાખો, રાજકોટ અને જિલ્લો તમારો તાલુકો જે લાગતો હોય એ લખી નાખો. નવો સર્વે નંબર મારો 545 છે ને જૂનો જે છે 208 હતો. ખાતા નંબરમાં જે હોય તે નવો જૂનો એક હોય તો એકને જુદો જુદો હોય તો જુદો જુદો. ઉપરોક્ત વિષય સંદર્ભે અમે નીચે સહી કરનાર અરજદારનું નિવેદન છે કે રીસર્વેની કામગીરી પછી મારું ગામ જે લાગુ પડતું હોય તે તાલુકો એનું પ્રમોલગેશન થયેલ છે, જેના ગામ નમૂના 7/8ની નકલ, 7/12ની નકલ મેળવતા નીચે મુજબ ક્ષતિ માલુમ પડેલ છે. અહીંયા યાદ રાખજો, તમારો જે સર્વે નંબર છે ને અહીં બતાવો અને સામે બદલી ગયેલો સર્વે નંબર અહીં બતાવો. આ ખાસ ધ્યાન રાખજો કે તમારો સર્વે નંબર નવો અને જૂનો બંને બતાવી દેજો. આ જૂનો અને અહીંયા નવો સર્વે નંબર 545 અને ક્ષેત્રફળ 258 64 હતું. કોની સામે બદલી ગયું છે? તો સર્વે નંબર 145 ને નવો એનો જે હોય 540 એ બતાવી દો. અહીંયા એનું ક્ષેત્રફળ બતાવી દો એટલે ખબર પડી જશે કે આ બે સર્વે નંબર સામ સામે બદલી ગયા છે. આ શબ્દ બહુ અગત્યનો છે. હવે નીચે બ્રીફ પણ થોડી લખી નાખો. અમારી જમીન સર્વે નંબર એમાં જૂનો જ બતાવો, જૂનો તમારો જે હોય ને એ જ બતાવો એટલે ખોટું કન્ફ્યુઝન ના થાય. જૂનો સર્વે નંબર હેક્ટર આરે આટલા આટલા હતો, એની સામેવાળાનો પણ જૂનો જ બતાવો. જૂનો સર્વે નંબર આટલાની જમીન આટલી છે, એ સામ સામે બદલી ગયેલ છે, પતી ગયું. નવા સર્વે નંબરથી સામ સામે બદલી ગયેલ છે. તો ઉપરોક્ત રીસર્વેની કામગીરી દરમિયાન ભૂલ ક્ષતિઓ સુધારી આપવા અરજ. અહીંયા જે છે તમે અરજદાર છો એટલે તમારો જે સર્વે નંબર છે અહીં લખો. એટલે તમારી આ જે સર્વે નંબરની જમીન છે 144વાળી એ તમે બતાવી દો કે મારો સર્વે નંબર જે છે એ આ છે. 208 હોય તો 208, 244 હોય તો 244, તમે જે બતાવ્યું હોય તમારો એ, આ તો એક્ઝામ્પલ છે. અને અહીંયા તમારી સહી કરી નાખો 7 નંબરમાં જેટલી વ્યક્તિ. હવે સામે છે ને બીજી અરજી કરવી હોય તો સામેવાળા આનાથી ઉલટી બીજી અરજી કરી શકે, એની આ વિગત અહીં આવી જાય, અહીં આવી જાય, એના નામ બદલી જાય. એવું ન કરવું હોય તો બદલી ગયેલો સર્વે નંબર જેની સામે હોય ને આવડો આ એ ભાઈનું અહીં નામ લખી નાખો. એનો 7 નંબર તો અહીં જોડીએ જ છીએ આપણે, જેની સાથે બદલી ગયા હોય એનો 7 નંબર જોડી દેજો. અને બંને પક્ષકારની સહી એટલે બદલી ગયેલા સર્વે નંબરવાળાની સહમતિની સહી, એ જોડી દો એટલે એક જ અરજીથી તમારું બે કામ થઈ જાય. જુદી અરજી આપવી હોય તોય ભલે અને એક જ અરજીમાં તમે આ રીતે મેન્શન કરી દો તોય ભલે. યાદ રાખજો, ઓસી કરાવવાનું ભૂલશો નહીં. ઓસી એટલે રિસીવ્ડનો સિક્કો. અગાઉ અરજી કરી હોય, કામ ન થયું હોય અને દફતરે થઈ ગયું હોય તો આ રીતે તમે નવી અરજી કરી શકો. હું રમણીકભાઈ કોટડીયા આપને આ બહુ અગત્યની માહિતી આપું છું. આવા પ્રશ્નો ગામે ગામ છે. ખેડૂત મિત્રો, આ ચાન્સ ચૂકતા નહીં, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. એના કરતાં અરજી કરી દો, તમારો કંઈક ને કંઈક નિકાલ આવશે. નહીં થાય તો યાદ રાખજો, ડિસેમ્બર પછી તમારે સામ સામે દસ્તાવેજ કરવા પડશે, જે અઘરું કામ છે અને એમાં ખેડૂત ખાતેદારી તૂટવાનો પ્રશ્ન પણ ઊભો થશે. એના કરતાં સરકારી થકી થયેલી ભૂલ જે છે સરકારી રાહે સુધરે એના માટેનો આ ઉત્તમ રસ્તો છે. વગર પૈસાનો છે, કોઈ પ્રકારનો ખર્ચ કરવાનો નથી. કોકને દો 5,000નો ખર્ચો કરવો પડે, એના કરતાં જાતે કરી લો આ. અને મેં તમને ઓડિયો દ્વારા બરાબર સમજાવેલું છે. ખેડૂત મિત્રો, તમારે મારો કોન્ટેક્ટ કરવાની જરૂર પડે તો સરળતાથી નહીં જાય. મેં સ્ટાર્ટિંગમાં જ કીધું એમ કે હું કોલેજના વિદ્યાર્થીને ભણાવતો હોય ને એમ તમને આ ભણાવું છું, તો તમારે જ્ઞાન મેળવતું રહેવું પડશે. મારા 1થી 100 ઓડિયો છે, એની અંદર ક્યાંક મારો મોબાઈલ નંબર છે. તમે પહેલાં માનો કે 50થી શરૂ કરી 75 સુધીના ઓડિયો વાંચ્યા, નંબર મળી જાય ને તો બીજા ઓડિયો નિરાતે વાંચી લેજો. ન મળે તો તમે 1થી 25 વાંચી લ્યો, એની અંદર ડિસ્પ્લે ઉપર નંબર ન મળે તો 25થી 50, 49 વાળા વાંચી લ્યો. ક્યાંક 100ની અંદર તમને ઓડિયો મળી જશે. આ વાંચવાનું એટલા માટે કરાવું છું કે તમને જે છે એ જ્ઞાન સાથે મળે અને પછી મારો કોન્ટેક કરો તો મારી મંત્રો ઓછા, કારણ કે તમારી પાસે જ્ઞાન આવી જાય. જ્ઞાન ન આવે પરિણામે જૂના જ પ્રશ્નના જવાબ પૂછ્યા જ રાખે, પૂછ્યા જ રાખે ને હું જૂનાના પ્રશ્નના રિપીટ જવાબ દીધા રાખું, આનો કાંઈ મતલબ નથી. તમારે જ્ઞાન મેળવવું જોઈએ અને ઘટતી વસ્તુ હોય ત્યારે મારો કોન્ટેક કરો તો એ વ્યાજબી છે. બાકી વાંચવું કાંઈ નથી, સાંભળવું કાંઈ નથી, ફટ દઈને નંબર હાથમાં આવી જાય એટલે ફોન કરવો છે. ફોન કદી કરતા જ નહીં. એમાં સિસ્ટમ બતાવેલી છે. 100 અને 101 નંબરનો ઓડિયો વાંચી જજો. વોટ્સએપની અંદર તમારે તમારો મેસેજ લખવાનો છે, રૂબરૂ મળવું હોય તો એ લખવાનું છે. તમારા ગામની અંદર સેવાનું કામ કરવું હોય ને તો પણ એમાં જ લખવાનું છે કે ભાઈ મારે ગામ આવો અને મારે ક્ષતિ સુધારણા કરવી છે. ડાયરેક્ટ કોઈએ ફોન કરવાનો થતો નથી, નહીંતર આચા માજી છટકલી આટલા બધા જણા ફોન કરો ને એટલે મગજની ડાગરી છટકી જાય, સેવા કરતાં કરતાં ત્રાસ થાય. તો એવું ન કરશો મહેરબાની કરીને, અને સભ્યતાથી મારી બતાવેલી સિસ્ટમ પ્રમાણે અનુસરશો તો હું તમારી વધારે સારી રીતે સેવા કરી શકીશ. આ હળવાશની ભાષામાં કહું છું, આજા માજી છટકલી તમે કામ કરશો ને તો તમને ખબર પડી જાય કે મગજનું દહીં થઈ જાય છે. સિસ્ટમમાં રહેવું જ જોઈએ. મારી બળતરા તમે સારી રીતે સમજી ગયા હશો કે મને જો લાંબો સમય સેવા કરવા દેવી હોય તો તમે સિસ્ટમમાં રહેજો. બાકી આ પૈની પેદાશની ઘડીની નવરાઈની થાકીને માણા બંધ કરી દે, એટલા બધા ફોન આવે છે. જેને ફોન નંબર મળી જાય એ મિસયુઝ નહીં કરતા, નકર નંબર હું બ્લોક કરીશ. સિસ્ટમ તમે બરાબર સમજી ગયા હશો. ન સમજાવો તો 100 નંબરનો ઓડિયો 2 વાર નહીં 4 વાર મગજમાં બેહેન ત્યાં સુધી સાંભળી લેવો, પછી ફોન કરવાનો નથી. વોટ્સએપ દ્વારા મેસેજ અને માર્ગદર્શન લેશો તો હું બહુ સારી રીતે તમારી સેવા કરીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.